કે આખો મત કોઈ કરી દીધો કે કૂતરે કે વિના દિવસ આવે પર કુતે કો પતા હોના જોઈએ કે જેસ દિન તારા બાપ શેર આ જાયેગા ગુપ્તા તારા ક્યા હોલ હોગા મારે તો તમને વધારે કઈ કહેવાનું નથી જેટલું પણ બોલવાનું હતું એ મારા મિત્ર ભૂલી ગયા આજે ચારે રસ્તે જનજાતિ કોરો દિવસના નામ પર ભારત સરકાર વિવિધ કાર્યક્રમો કરી રહી છે પરંતુ અમારા મિત્ર એક વાત સરસ કરી કે અમને રાષ્ટ્રીય જનજાતિ ગૌરવ દિવસ નહીં કહો એમને સંપૂર્ણ ક્રાંતિ દિવસ કહો કેમ કે હવે ક્રાંતિની જરૂર છે આ પ્રદેશનો ભગવાન વિસા મુંડાજીની 100મી જન્મજયંતિના ઉપલક્ષમાં ડીએનએ આદિવાસી એકતા પરિષદ અને આદિવાસી સમન્વય મંચ ભારત મુનાજીના જન્મોત્સવનો કાર્યક્રમ કરી રહી છે જેમાં મારું સૌભાગ્ય છે કે આટલા મારા માટે તો મેં કહું કે ભલે હું આમથી ઉંમરમાં મોટો હોઈશ પણ આનંદભાઈ અને ચેતરભાઈ જેવા લોકો જેને મંચ પર હોય અને એમને વચમાં બેસવાનું મળે એ મારું સદભાગ્ય છે ત્યારે આ મંચ પર મારા માટે તો હંમેશા મારા ભાઈ સમાન રહ્યા આનંદભાઈ એમને હું પહેલાથી જ એક ક્રાંતિકારી નેતા તરીકે અને મારા આઈડિયલ તરીકે ફોલો કરતો આવ્યો છું તેવા મંચુ પર આનંદભાઈ ચેતરભાઈને મળવાની ઘણી મળી મને ઈચ્છા હતી ઘણા સમયથી હું એમને મળવા માંગતો હતો ઘણીવાર એમની વાતો સાંભળી મને લાગતું હતું કે એક દિવસ સાહેબ ઈવાને પણ મળવું જોઈએ કેમ કે એની પણ વિચાર શ્રેણી એની પણ વિસ્તાર દ્વારા આપણો જીવિત છે આજે મને પણ એમના સાથે મંચ પર બેસવા પડ્યા કે ચેતરભાઈ રસાવાજી

અને બીજો શિષ્ય છે ઉમેશ પટેલ તો મારા મિત્ર સાથી મિત્ર મારા ગુરુ મિત્ર પ્રભુભાઈ ટોક્યાજી તેમાં જઈ ઉપસ્થિત મીડિયાગણ આદિવાસી સમાજના મારા ભાઈઓ બહેનો માતાઓ અને અન્ય સમાજથી પણ એ મને સાંભળી રહેલા મારા ભાઈ બહેનો અને દેશની યુવા ધડકન કહી શકાય એવા ધડકન સમાન મારા યુવા સાથીઓ કાર્યક્રમ તો બિરસા મુંડાજીના જન્મોત્સવનો છે પરંતુ મારાથી સારા સારા વક્તાઓ બિરસા મુંડાજી ના માટે ઘણું બધું કહી ગયા ઘણું બધું જણાવી ગયા તો સંપૂર્ણ બિરસા મુંડાજી ના જીવન ચરિત્ર થી એક વાત જરૂર શીખ્યો છું કે તમારે તમારું અસ્તિત્વ ટકાવવા માટે તમારે બહાર ઉતરવું પડશે તમારે તમારી બલી આપવી પડશે તમારે તમારું યોગદાન આપવું પડશે અને જો વ્યક્તિ સંપૂર્ણ સાહસથી પોતાનો શ્વાસ છોડીને ગાડી આવીને લોકો માટે બલિદાન અને ત્યાગ આપવા ત્યાં થઈ જાય એક મનુષ્ય સામાન્ય મનુષ્ય પણ ભગવાન બની જાય એ આપણે આપણે જોયું છે જેસા મੁੰડા જેવું છે કોમને ભગવાન માનવા તૈયાર છું ભગવાન મનુષ્ય શેનું નથી એમના આદર્શો ને એમના વિચારોને એટલી ઈની ક્રાંતિ લાવી એક સામાન્ય વ્યક્તિને આજે આપણે ભગવાન તરીકે પૂજી રહ્યા છીએ આજે તમને એતા ખુશી થાય અમારા પ્રદેશમાં સાહેબ બે જ મૂર્તિઓ લાગી બે જ ભગવાન બિરસા મુંડાજીની મૂર્તિ સ્થાપિત થઈ એક અહીંયા અને બીજી અમે લગાવી તમણમાં અમે બંને મૂર્તિઓને સ્થાપિત કરવા માટે

તમે પ્રશાસનમાં બેસેલા અધિકારીને કી કરશો કે અમારા પ્રદેશમાં અમારા ગામમાં કોની મૂર્તિ લગાવવાની અને કોની પૂજા કરવાની અમે તમને પૂછીને લગાવશો શું તમને પૂછીને અમે પૂજા કરશો તો ભૂલી જાજો ભાઈ અમે તમને પૂછીને કોઈ મૂર્તિ લગાવવાના નથી ને તમને પૂછીને કોઈ પૂજા કરવાના નથી આ અમારો પ્રદેશ છે ને અમારા ભગવાનની મૂર્તિ લગાવી અમારા નેતાઓની મૂર્તિ લગાવી અમે ત્યાં કરશું તમે નહીં

અને એમણે પણ આપણે બધાને સમાજને સંગઠિત કરી ને અંગ્રેજો સામે લડાઈ લડીને આપને હક અને અધિકાર માટે એમણે પોતાની બલી આપીને આજે ભગવાન બની ગયા આપણે સમય છે કે આપણે તમામ આદિવાસીઓ એક થવાનો અને તમામ લોકોએ ભેગા થવાનો મને ઘણા કહે છે કે ઉમેશભાઈ હજુ પ્રફુલભાઈ ગયો નથી પણ હું કહું છું કે હું તો લડાઈ લડી રહ્યો છું પણ આપણા ચૂંટાયેલા સરપંચ જિલ્લા પંચાયત નગરપાલિકા ને કાઉન્સિલરો આના ખોળામાં બેસીને હું ત્યાં દિલ્હી માં બોલું ને લખીને આપી આવે કે ભાઈ પ્રફુલભાઈ તો બહુ સારું કામ કરે આ તો બહુ તમને જરૂરી છે તો સાંસદ ત્યાં ખોટો પડે એટલે આ વખતે તમે ચૂંટણી આવવાની છે કમર કસી નાજો અને પ્રફુલ પટેલ સાથે જેટલા ફોટામાં દેખાય તે ચૂંટણીમાંથી સાફ કરી નાખજો બાકી સમયનો ઇંતજાર કરજો

અમારા પ્રદેશ ઉપર છે અને એ ઋણ ઉતારવા માટે હું તમારા પ્રદેશમાં આવું છું અને હું આવતો રહીશ જ્યાં સુધી મારા શરીરમાં શ્વાસ ચાલશે મારા લોહીનું એક એક ટીપુ જ્યાં સુધી શરીરમાં રહેશે ત્યાં સુધી તમારા બધાના હક અને અધિકારની લડાઈ લડવા માટે હું આવતો રહીશ ગભરાતા નહીં આ કાંકાને વાકો તો વારવાનો જ છે અને એની હિંમતનગર આપણે મોકલીને જમશું थोड़ा दिवसों से चाइनीज कहवत छे भाई कि हर कुत्ते का दिन आता है अब कुत्ते का दिन भी है वो परमात्मा परमेश्वर थोड़ा दिन इनका दिया हुआ है तो चिंता नहीं है पर आ अधिकारियों ने क्या मांगू छो कि आप लोग कान खुद सुन लो ये काका तो जाएगा पर तुम्हारा क्या होगा वो तुम लोग जान लेना आज तो तुम लोग नाच रहे तुम्हारे बाप के दम से तो तुम्हारा बाप का दिन भी भर चुका है और उसका बाप भी भर चुका है अब तुम्हारी बारी आएगी तब तुम्हें कौन बचाएगा उतना याद जरूर रखना इस मंच पर मुझे समय दिया आटवा मोटा व्यक्तियों वचमा बेसवा स्थान आप सम्मान कर बदल आदिवासी समाज नो प्रभु भाई नो एम टीम नो हूँ खूबज ऋणी छू आभारी छू तेज आटली મને સાંભળ્યો મારા મિત્રોએ સાંભળ્યો સાંભળ્યા અને તમે બતાયે લાસ્ટ સુધી બેસી ગયા તેવર તમારો બધાનો આભાર થેન્ક યુ ધન્યવાદ થઈ આ દિવસ આજે તમે જોયો છે મહામધીન રાષ્ટ્રપતિજી આવેલા એમના મંચ પર આદિવાસીઓના નેતા મોટા નેતા નગરપાલિકાના કાઉન્સિલર આપણા બધાના સન્માનનીય બેન કહી શકાય જ્યારે સુમનભાઈ મંચ પર હતા

એક પત્રો આપી દે અરે અને મહામહિમ લઈ લેતો તો તેમાં શું લટાઈ દેવાનું હતો પણ આની માનસિકતા સાબિત કરે છે કે એને આદિવાસીઓ પર કેટલી નફરત છે અરે પાછો બેસર માણસ મહામહિમ ના મંચ પરથી થી શેખી મારે ને ગર્વ સાથે કે અરે તમને ખબર છે મારો દમણ માં જ પ્રોગ્રામ હતો અમારા આદિવાસી સમાજ ના પ્રમુખ ધીરુભાઈ ઢોડી પ્રશાસન એમાં કાર્યક્રમ નો થોડો ખર્ચો આપે તો પ્રશાસકે પ્રશાસનના ઓફિસમાંથી એવું કહેવાયું કે પૈસા આદિવાસીઓના કાર્યક્રમ માટે પૈસા નથી

આદિવાસીઓના સંસ્કૃતિને બચાવવા માટે આદિવાસીઓને હિત અને અધિકારોની રક્ષા માટેના કાર્યક્રમ કરવા માટે આ પ્રશાસક પાસે પૈસા નથી આનાથી વધારે દુર્ભાગ્યપૂર્ણ વાત બીજી કહી હોઈ શકે અને પાછો મંચ પર બેસીને બા મહિની સામે શેખીઓ મારે કે મે આદિવાસી વિકાસ માટે આ કર્યું છે મે તે કર્યું છે અરે ભાઈ તે શું કર્યું આટલા બધા આદિવાસીઓ લોકો શા માટે મરી ગયા શા માટે તારા નામની ની લખાઈ ગયા અરે આપણો તાતા ફેસ્ટિવલ આ ભાઈ બંધ કરી નાખ્યો તેના પણ એના પાસે પૈસા નથી અને વાત કરે આદિવાસીઓની હક અને અધિકાર અને એમની સંસ્કૃતિ બચાવવા પાછો મંચ પર બેસીને અને કોઈ બી વ્યાપી આવે તો પહેલા આદિવાસી વાલી પેન્ટિંગ જે છે તે

અરે તમને દુઃખ સાથે કહેવા પડે દમણ દીવમાં એક માત્ર સાંસદ હું અને પ્રોટોકોલ કે કોઈ બી વિદ્યાર્થી સામે તો સાંસદને ત્યાં રાખવા પડે અરે મે લેટરો લખ્યા બધું જ કર્યું પણ મને ત્યાં ના રિસીવ ઉપર ઉપર રાખવામાં આવ્યો ના સાથે મંચ પર રાખવામાં આવ્યો ના મને રાષ્ટ્રપતિજીના ડિનરમાં રાખવામાં આવ્યો મંચ પરથી કહું છું કેમ કેલ કે લાસ્ટ ટાઈમ ભી મને આનંદભાઈ શેઠભાઈ મને બોલાવેલું નઈ પણ મેં ત્યાં રાષ્ટ્રપતિજીને ત્યાં લેટર લખેલો કે ભાઈ આ મને બોલાવસે નઈ એટલે મારા પ્રોટોકોલ પ્રમાણે મને તમારે સાથે રાજતો કાર્યક્રમમાં તો મને સાથે રાખાયો ને મેં ઓમલ જીત માં ઉપરાષ્ટ્રપતિજીને બરાબર સમજાવી દીધું દેવો સંગમ કા બત મે લઈ ગયો ત્યાં દિલ્હી

કે પગે પડું એ તો પગે નહીં પડા પાછો ઉપર થી મંચ પર થી શેખી મારે કે આ દમણ દીવ ને દાદરા નગર હવેલી માં અમે એમ કે કે આટ નું વિઝન સારું થયું અરે શિક્ષકો ની હાલત ખરાબ કરી ના શિક્ષકો ને કેટલા કેટલા શિક્ષકો ને ગાડી મૂક્યા શિક્ષકો નો સમય સવાર થી લઈને સાંજ સુધી કરી નાખ્યો વેકેશનો કાપી નાખ્યા શિક્ષકો નો પગાર કાપી નાખ્યો

ફિલ્મો માયા છે પણ તારી આવક તો ભાઈ કૂતરા જેટલી છે ને કોઈ કુતરો ગમે તેટલું વાઘ નું ચામડું પહેરી લે તે કુતરો વાઘ નથી થતો એટલું યાદ રાખે દીકરા આ ઉમેશ પટેલ પર છે તે એટલું તું યાદ રાખજે કે જે દિવસે દિલ્હીમાં જે બે કર્નલ જે લોકો એ તારા માથા પર હાથ મૂકેલો છે ત્યાં છટઈ ગયો એટલે દીકરા તારા કાટિયા ખેતતા ખેતતા આ બે મારા વાગ આદા છે એમના જે કાટ માં કાટ્યો આપી તો એ ખેતતા ખેતતા તુને મન નગર લઈ જાય ભાઈ તને આજે કીધી લે જો જાય આજને ખાલી એક જ પ્રેરણા આપવા માંગુ છું આ વિસા મુલ્લાજી વિશા મુંડા એક જ સૂત્ર મને સૌથી વધારે અંગ્રેજો સામે લડાઈ લડીને આપણે હક અને અધિકાર માટે એમને પોતાની બલી આપીને આજે ભગવાન બની ગયા આપે સમય છે કે આપણે તમામ આદિવાસીઓ એક થવાનું અને તમામ લોકોએ ભેગા થવાનું મને ઘણા કહે છે કે ઉમેશભાઈ હજુ પ્રફુલભાઈ ગયો નથી પણ હું કહું છું કે હું લડાઈ લડી રહ્યો છું પણ આપણા ચૂંટાયેલા સરપંચ જિલ્લા પંચાયત નગરપાલિકાને કાઉન્સિલરો આના ખોળામાં બેસીને હું ત્યાં દિલ્હીમાં બોલું ને લખીને આપી આવે કે ભાઈ પ્રફુલભાઈ તો બહુ સારું કામ કરે આ તો બહુ તમને જરૂરી છે તો સાંસદ ત્યાં ખોટો પડે એટલે આ વખતે તમે ચૂંટણી આવવાની છે તમર કશી લેજો અરે પ્રફુલ પટેલ સાથે જેટલા ફોટામાં દેખાય તે ચૂંટણીમાંથી સાફ કરી નાખજો બાકી સમયનો નો કરજો હું તમારો જ ભાઈ છું તમારો જ દીકરો છું પહેલા પણ જ્યારે જ્યારે તમારા પ્રદેશમાં કઈ થયું છે તેનું આવ્યો છું અને આવતો રહીશ અરે આ હું કોઈ તોપ નથી મારતો ત્યારે અમારા વડીલ મારા ગુરુ જન્નાય મોહનભાઈ દેવકરજી હતા ત્યારે અમારા પ્રદેશમાં કંઈ થતું તો અમે મોહનભાઈના દરબારમાં બેસતા અને મોહનભાઈ અમારા હક અને અધિકાર માટે લડવા આવતા અને એમનું અમારા પ્રદેશ ઉપર છે અને એ દૃણ ઉતારવા માટે હું તમારા પ્રદેશમાં આવું છું અને હું આવતો રહીશ જ્યાં સુધી મારા શરીરમાં શ્વાસ ચાલશે મારા લોહીનો એક એક પીપું જ્યાં સુધી શરીરમાં રહેશે ત્યાં સુધી તમારા